માં જોઈએ, હું 1.5 લાખની કરાવી બુટી હો, કેવો લાગે? ટોટી મને આપી દીધા, લેલી છે. તારે ટોટો ક્યાં આવે?
હેલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા?
હેલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા?
મજામાં મજામાં જ હશો.
મજામાં મજામાં તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં.
તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો ભાઈ, ચેનલમાં ન હોય તો પહેલાં તો તમે સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે અમે તમને ડેલી Vlog આપીએ છીએ, મહેનત કરીએ છીએ ટૂંકમાં. અને આજે બપોરે પ્રીતિએ રાંધી નાખ્યું છે, શાક રોટલા બનાવી નાખ્યું છે, પછી Vlog ચાલુ કર્યો છે. અને પ્રીતિ હવે પ્રીતિ કહે છે ભજીયા બનાવવાનું છે.
હવે મારે ભજીયા બનાવવાનું બાકી છે.
ભજીયા પાછા શેણાના લોટના તો હોય જ, બધાને ખબર છે, પણ સાથે સાથે એને ફુલેવરના ભજીયા બનવાના છે.
એટલું બનાવ. હા,
ભાઈ મને કે તમે અજમા લઈ આવજો, તો મેં લઈ આવી દીધા અજમા. તો હવે શાક રોટલા બની જશે. પહેલાં તમને રોટલા બતાવી દઉં. પ્રીતિ અત્યારે રોટલા બનાવતી હતી, શાક બનાવતી હતી. કાયમ એક રોટલો બગાડે, લગભગ કટો ખાલી કરી છે એવું લાગે છે. તો જો ભાઈ, અત્યારે બે રોટલા ગીડ્યા છે, એક બગડી ગયો ને પછી બીજો બનાવ્યો. અને કોરું કાસી રહી ગયું, કાંઈ વધારે ફોલ્ટ છે નહીં, થોડા થોડા કાસા છે.
લાટ બધો કાચી નથી. હા,
અને શાક બનાવ્યું છે એનું મને ખબર છે, ફુલેવર. ફુલેવરનું શાક મસ્તનું બનાવી નાખ્યું છે. અને સાથે સાથે તવીથો, આમ જો આવો તવીથો કોને કીધો થાય? આ હિખાવ કારીગર ને તો તવીથો આવો થાય.
હું હજી નબળી છું.
નબરી છો, હિખાવ છો. તો હવે શું બનાવવાનું છે?
તમારે હવે જવાનું છે ભજીયા બનાવવા, તો મારા બ્લોગમાં બની રહીએ. હું જાઉં ભજીયા બનાવવા, બનાવી લઉં, આપ લોગ ખાવા આવી જાઈએગા. તો હું કહું કે આજ છે નવરાત્રિ, તો कौन कौन નવરાત્રિ रहे हैं आप लोग जरूर कमेंट में बताएगा। હું ફાઇનલી નવરાત્રિ રહી નથી.
પ્રીતિ તો નથી રહી, પણ હું નવરાત્રીના નોરતા રહ્યો નથી. નાયો છું સવારમાં, પણ હજી એકવાર નાય ને પછી જઈ નિરાંતે પગે લાગવા. પણ અત્યારે ભજીયા ભૂખ લાગી ગઈ છે ને પ્રીતિ
તો સૌથી પહેલા આપ લોકો નવરાત્રિના હાર્દિક શુભકામનાएं. એટલું ન બનાવવા,
જરી કેવો બનાવે છે ને, ખાલી શાખવા પૂરતી, શાખવા ખાવા થોડો
ખાવા પૂરતી. તો ઓલાથી ઓલાથી ધરાવવાની આવવાની હું ધરાવ,
કાંઈ વાંધો નહીં, જરીક બનાવી શાખવા છે. હું તેલો બહુ ખાતો નથી.
એટલે નથી બનાવ.
તો ભાઈ આ છે ને ખાલી ચણા લોટમાં તરી નાખવાના છે ટૂંકમાં.
જોઈ લીજે, હું નાખવામાં મરીચ નાખી દીધું. આ જોઈ લીજે જીરું, કેમ કે મારે જરીક છે ને એટલે જરીક અને ખાંડ નાખવાની. પછી આમાં નાખી દેવાની છે હલ્દી, જરીક નાખવા સમસી લાવી એક 20 રૂપિયા ના, 20 રૂપિયાની હાથ.
એની હાથ ચમચી. તો આનો ખાંડવા મદદ કરું.
હવે જરીક મિરચા નાખી દઉં.
હળદર નાખી દીધી, મિરચા નાખી દીધી, થોડા વધારે નાખી હાલ છે.
હા, નહીં લાટ બધા ગેસ બનાવશે પેટ. इसमें मुझको थोड़ा सा નાખના है અજમા. જરીક બેટી પણ ઓ મારી
પાડ પાડ.
જરીક મારે બેટી પર નાખી દેવાનું છે નીંબુ. હવે इसको इसमें ઘોલ કરવાનું है. હવે છે ને સાઈડમાં મેક દેવાની. પછી આમાંનું આમાં
યા બધા કે ના ગાય કાસડી વાળા ખારું કરવું છે.
પાણી હતા ભરી ગયા.
ફાઇનલી પ્રીતિએ ભજીયા બનાવી નાખ્યા છે અને ભાઈ શાક રોટલા બનાવ્યા છે. પણ તમને શાક પહેલાં બતાડું, આવું શાક કોણ બનાવે છે મને કોમેન્ટ કરજો. આ ફુલેવરનું શાક છે. તો જો આપણે આ દાંડલા ન રાખ્યું આખા. પ્રીતિ જો આવું હોય તો આ સોડા હોય તો નાખ દે, આવું હોય તો ખાઈ જાય. ને આવડા છે ને એ ભજીયા, અલા સોરી, ફુલેવરના જ છે. જો આ રીતના આ તો મજા આવે ખાવાની, શાકે બહુ મજા આવે ખાવાની. પણ મેં આવું પ્રીતિ તું અહીંયા આવી પછી ખબર પડી આ રીતનું શાક બનાવે. નકર તો ખાલી ફૂલડા ફૂલડા ઉપર આવે ને એનું શાક મારા માં બનાવતા. આ રીતે માં જ બનાવતા.
તો આ વજન કરીને હું કમ આપતા હે જોવા હાટું તો હું કમ આપતા હે આ મને લગાઈ ના.
એ તો વજન કરીને તો આવે, અમે ઘા કરી દેતા. તો ભાઈ કોમેન્ટ કરજો કે ભાઈ તમે દાંડલા છે એ બધા નાખી જશો. પ્રીતિ કાંઈ કાઢતી નથી ફુલેવરમાં, બધું શાક બનાવે છે.
ના ગોઢા હો તો ફગાઈ દવા, ખીસા ખીસા હોય તો નાખવા.
હારા હોય તો જ.
હવે એટલું પાતળા હોય તો
પણ શાક મસ્તનું બનાવે, બીજું કાંઈ નહીં, શાક આનું મસ્ત બને. પેલા કોઈ ફુલેવર ખાતો નહીં, પણ હવે એમ થાય ફુલેવરનું શાક ખાવું છે. પ્રીતિ નવા બુટિયા જોડાવ્યા છે, કોંગ્રેચ્યુલેશન લખ નાખજો. 1 લાખ રૂપિયાના.
ખોટા છે. 1 લાખમાં થોડી આવે જાય,
હાસા લેવા જઈએ 1 લાખમાં આવે નહીં, ખોટા છે તો હાલે, એ તો શોખ પૂરા કરી લેવાના.
આવે નહીં. હું મસ્ત મજાની રેડી થઈ ગયેલી છું. પ્લસમાં જો લીજે હું હોનાની બુટી પહેરી નાખી હે. મારા સાહેબ રેડી થઈ ગઈ હે. મારા સાહેબ બધું અહીંયા તૈયાર કરી ચૂકે હે. હવે જવાનું છે બાબુ કાં મઢે?
મઢે જવું છે પણ ચાર થવામાં 5 વાગી ગયા, 4:30 વાગ્યાની ખાલી બુટિયા ના તેન લિસ્ટ ના કરે.
તો ભાઈ હોય તેવા કરવું પડે, જરીક મજા આવી ગઈ મને તો હું કરી નાખી. મને તબિયત સારી ન હોય તો કેમ કરવા?
પણ પ્રીતિ જો ગમે એટલું આમ મને દુખતું આમ હોય આમ આમ કરતી હોય, પણ એ ચાર થવાનું થાય ને તો એ ગમે એમ કરીને ચાર થઈ જાય. આવા સમયે કોઈ મને એમ થાય ચાર થવાનું ભૂલી જાય, પણ તું સતી ચાર થવાનું ભૂલતી નથી હવે, ગમે ત્યારે રેડી થઈ જાય.
કેમ?
ખરેખર હું એવું નથી પ્રીતિને વખાણ કરું, પણ મેં ઘણા જોયા છે કે માથાના મેર ન હોય, પછી પેટ આમ આસમામાં જ પીડ્યા હોય.
પર એક વાત કહું, મારે વિડીયો છે ને એટલે મારે કરવું પડે.
નહીં ન કરે. બિહારની છે તો ચાર થવાનું વધારે હરખ રાખે છે ટૂંકમાં, એવું મને એવું લાગે છે. બિહારી મેં ઘણા વિડીયો જોઉં ને એ બધા ચાર થયેલા જ હોય, એના હાથમાં પૂરેપૂરી બધી બંગડીઓ હોય છોકરીઓને, લગ્ન થઈ ગયેલા એના, પછી આમ મસ્તની હાડી જ પહેરેલી હોય, આપણે એમ કટકા પહેરી ન હોય.
હા. હમ હમ હમ
મેં ઘણા બિહારીના વિડીયો જોયા.
હમ હું અહીંયા આવી <laughs>
એટલે પ્રીતિ બિહારની છે તો થોડુંક તો એમ કે અમારે જેવું રાખે, પણ એની જેવામાં તું વધારે રહે છે એમ ચાર થવાનું.
અહીંયા હોત જરી કટકા પેલા.
પણ તોય તું ચાર તરફ થઈ જાય મારી અમારે છે તે ચાર થાય ને ઘડીકમાં કે હાલી જાય તો હાલી, કટકો પહેરીને હકાર લેવાનો હોય તો હાડી ન પહેરી હાલતું એવું વિચાર.
હમ નહીં એવા <laughs> તો ચાલી આપણે કાંઈ એવા કરવું નથી. જૈસા દેશ વૈસા ભેસ, ટૂંકમાં શું કહેવાય.
ટૂંકમાં બિહારમાં બધા વધારે પડતા એના આદમી કામતા હોય અને બાઈ એવું કામ ન કરતી હોય, એટલે એ બધા ચાર થઈને વધારે રખડતા હોય, ટૂંકમાં ફરતા હોય ને ઘેરને ઘરે ચાર થઈને રહેતા હોય. આપણે ઘરને ઘરે રહેવાનું તો આપણે ચાર જ ન થઈ, કેમ ઘરની બહાર તો જવું નથી, ખોટું હું હાડીયું પહેરું એમ થાય. આપણે ખરાબ નથી કહેતો, પણ એવું નથી પ્રીતિના વખાણ કરવાનું આપણને ખરાબ કરવું ને આપણે બધા સારું છે અહીંયા કામ કરીને બધા મસ્ત જિંદગી જીવી.
એવા નથી. ઘરમાં બાઈ તૈયાર થઈને રહે ને તો લક્ષ્મીના આવક હોય, ખબર પડે.
તો ભાઈ બધા માનો તો ચાર થઈને રહેજો, કેમ કે પૈસા આવતા હોય તો ચાર હું કેમ ન થવું જોઈએ? હા, એ તો અમકો મને ખબર પડે જે ઘરમાં
હાસી વાત છે. કે ઘરની લક્ષ્મી કોણ કહેવાય?
બાય
બાઈ કહેવાય ને. તો જદી બાઈ હરખી નો રે ને તો ગમે એવા કીજીએ ને તો રૂપિયા મતલબ આમ
આવે તો વ્યાજ ટૂંકમાં ભેગા ન થાય. તો હાલો શરીફ પર વધારે હા.
એટલે કાંઈ નહીં, આપણે પાસે ન હોય તોય, ન હોય તોય ખુશી ખુશી રહેવાની હોય. તો ચલીએ, આપ લોગ કા હું હિખામણ લઈને જરીક હું ખુશી રહેવા શીખી ગઈ, વરના તો મારા ખુશી રહેતા આવડતા નતા. તો ચલીએ, આપણે જવાનું છે હવે મઢે.
અને ભાઈ પેલું નોરતું છે, મઢે શરીફ વધારે થઈ પછી હાજે જોઈએ આપણે શોખમાં. અત્યારે બે મઢે વધારે લઈ આવી.
આજ ગાના વાગે ને.
આજ ગાના વાગશે, કોની બેનું ઘર અહીંયા છે ના જ. ચાલો જાઓ.
તો ચલીએ, હવે હું જાઉં છું. પછી રાંધવાની છે આજ બકાલું હું બનાવું કાંઈ ખબર નથી પડતા. બપોરે સાંજે હવેરે ખાવાની ખાવાની ખાલી સરસ
હું બને એમ જે બને બને નાખવાનું.
હું બનાવું.
તો આપણે માતાજીના મઢે આવી ગયા છીએ. શરીફર બે વધારે નાખ્યા છે ને ખોડિયાર માતાજીનો મઢ છે અમારો, અમારે ખોડિયારમાં પૂજાય છે. મઢેથી ઘરે આવી ગયા છીએ અને ભાઈ પ્રીતિ એક વિડીયો બનાવ્યો છે.
કેવા
હેથો પૂરતા હતા તો ભાઈ હેથો વધારે નાખે ને બધા પૂરી દીધો છે.
મારા મોઢા પેન્ટ કર રહે ધ.
એમાં જો આમ હેતો આમ કરો છે તો બધું ખરી ગયું અહીંયા તો ફરી ગઈ.
આ તો આ હારું કહેવાય. કંકુ કરાય ને નાક ઉપર ખરે ને આ હારું.
હે એને હાથે કર્યું, મને કઈ ખબર હતી નાક ઉપર ખેર દો.
નહીં ખરે એ હારું.
વાહ વાહ, કંકુ ખરી ગયું. તો ભાઈ હાથ ઉપર મારા હાથે બગડેલા, મારો ઓલો તો વધારે બગડેલા નહીં કરતા મોબાઈલ પકડો.
જે લીધે હાથ ઉપર હોત લાગી ગયેલા છે મારા. મારે ચાવા દીસે કેવા બ્લોગ ચાલુ હોત તો બધા દાંત કાઢત.
હા, તો કાંઈ નહીં, જો આપણે ઢીંગલા ટેક ગોઠવી ત્યાં અહીંયા પછી ટ્યુબલાઇટ સારું કરી હતી. વિડીયો બનાવવા માટે અમે મસ્ત મસ્ત લાઇટો કરીએ છીએ તમારા બધાના સપોર્ટથી, નકર તો આપણી પાસે પહેલાં બેલા હતા, સેટી નથી, ખાલી રિંગ લાઇટ હતી અમારી પાસે અને એક સ્ટીક હતી,
હું અહીંયા હતી, બેલા હતા, પ્લસમાં એક બોલબ હતા.
એક ગ્લોબ હતો, એક રિંગ લાઇટ હતી ને ફરતી કોર બેલા પ્લાસ્ટર નતું કરેલું, આ કોરા બેલા.
એ બધા એમાં બગડેલા બગડેલા ધૂળ ધૂળ હતા.
તમને ખબર, તમે ત્યારથી વિડીયો જોતા હતા, ખબર હતી.
હવે તો મસ્ત નહીં થઈ ગઈ.
હવે તો મસ્ત ઘર અમારું, અમને સારું લાગે છે, મસ્ત ઘર છે અમારું. પેલા તો અમે પડદો અહીંયા જ પડદો રાખતો હતો, અહીંથી આમ પડદો રાખતો એક અહીંયા ને અહીંયા બે પડદા, ડબલ પડદા રાખતા.
નહીં, એક અહીંયા રહેતા, એક અહીંયા રહેતા, એક અહીંયા રહેતા, ત્રણ ત્રણ પડદા હતા. ખબર છે?
એટલે અહીંયા ડબલ ભેગા આપણે દોરી રાખી તો એવું લાગે તો એક ઘડીક ગુલાબી તો ઘડીક વાદળી અને બ્લેક, આ સાઈડ વાદળી હતો અને આ સાઈડ ગુલાબી હતો.
અહીંયાથી બનાવતા. હા હા, અહીંયા ગુલાબી, અહીંયા વાદળી, અહીંયા બ્લેક હતા.
હા, તારા મારું ઘીનું મંગાવ્યું છે, ઘીની વાત છે, હું જાઉં હેઠે.
હું આપણે હાહુ મા પાસે આવી ગયેલી છું. જોઈ લીધું. હું ਆਪਣੇ માને કહું, માં જોઈએ હું 1.5 લાખની કરાવી બોટી હો, કેવો લાગે? સારું છે ને પહેરવા?
હું તો ક્યાં
ઓલા ટોટી મને આપ દીધા લેલી છે.
તારે ટોટો ક્યાં આવે?
હું આમાં લબર કરીને લગાડ લઉં. તો જોઈ લીશે, મારી જાગુબેન કહે રહી હે કે તું હાસા કરાવી.
ક્યાં જતો જોઈએ કેવા આવ્યા તો લેતે જઈ. હું મેકી દઉં આગળ કાઢીને, જૂની થઈ જાય તો હું કરવા? હું વિડીયો બનાવતો પહેરું, ખોટા ખોટા પહેરીને હા સાથ નામ દઈ દેવાની હોય.
હા, લાખ રૂપિયા લે.
લાખમાં થાય.
લાખ રૂપિયાની વધારે થાય.
લાખ રૂપિયા કરાવીને સસ્તા કરાય, ત્યાં થોડી કરાવી.
એવા તો ઓરતાઈ નથી જતા.
મેં કીધું કરાવ.
हमारा साहब નવા નવા બોની લઈને कहाँ जा रहे हैं?
પ્રીતિ માટે ઘી લેવા ને ભાઈ ગાનું ઘી ગોતતા હતા, પણ ગાનું આપણને ઘી જડ્યું નથી, તો પછી ભેંનું 500 ગ્રામ ઘી નક્કી કરી લીધું છે. ટ્રાય કરી જોઈએ, સારું લાગશે તો પછી પાછું વધારે દેવું. ત્યારે 500 સારું લાગે, સારું ન હોય.
અત્યારે તો ખૂટ છે નહીં, અડધા કાઢી લેવાની, પછી પાછા જોવાની, ઓછા થાય તો લાવવા.
એ ઓલા ડાયે કીધું મને બુધવારે.
હું માં
ડાય તો કેદી કે
બુધવારે કીધું મને કે લઈ જા.
પ્રીતિને હાથ દીધા ઘી ઘી કરી કા હાથ દેવી ગયા.
ડાયે કે થઈ 2 કિલા ઘી તો 2.5 કિલા 4 કિલા ઘી લઈ જા તો કે.
પ્રીતિ કાયમ કે વાત સાચી.
ગામમાં ગોતીને ગોતીને થાકી ગયા તો મળ્યા નહીં, પાછા બીજા બીજા ગામમાં મળ્યા.
ઈ કે હું તને ઊંડો કરી દે મને કે બુધવારે લે.
નહીં, વાડી વાડી વાડી.
બીજા ગામ માની ગામના છે.
વાડીમાં છે ઓલામાં
હાલે પૈસા ત્યાં નથી ડોહાના.
ઓલો થાકી જાય બિચારો.
200 રૂપિયા કેમ નીકળ્યા?
જઈએ લેવા. હું કઈ મેં કી આપ મેં કી
300 રૂપિયા છે મારે. ઘી લઈને આવી જશે ઘરે. જો આ બેણી છે ને, આ બેણી એમાં જરીક રાખ્યું છે, સારું લાગે ને તો બીજું બગાડશું. પેલા એટલું બગાડવાનું છે, ખાવાનું છે. હા, પછી કદાચ 400 નું 500,
કેટલા ને એવા? 400 નું 500.
એક જ 800 નું કિલો.
ઠીક, 800 નું કિલો.
સારું સસ્તું.
અહીંયા હા, અહીંયા હા, સારું છે. હા, અહીંયા કાસા માખણની ઘી બને ને,
એ મને કઈ ખબર ન પડે આમાં. એ આપણે વયાણી પછી ખબર પડે.
મને ખબર. અહીંયા પેલા માખણ કઢાય ને, કેમ છાશ હોય, માખણ કાઢે ને, ગરમ દૂધ ન કરે પેલા, એમ મને ખબર.
હા, આ ઉપરથી માખણ કાઢે. હા, એ મને બહુ આમાં ખ્યાલ નથી હો. હા,
અહીંયા કાનુડાનું ગામ છે.
હે,
હા, એટલે કૃષ્ણજી માખણ ખાતા હતા, કાચા માખણ, કાચા દૂધની દહીં નાખીને ઓલા થઈ જાય તો સાસ નીકળે.
હા, હા હા, ફોદા ઉપર નીકળી.
મારા અહીંયા હા, તો માખણ કહેવાય એને.
હા, એ ખબર છે.
હા, તો અહીંયા કાચા દૂધના થાય એટલે કાચા જેવા બાસ આવે. મારે અહીંયા ગરમ થાય તો જવા દેજે ઘી. અહીંયા ઉકાળીએ તો બે ઘર સંભળાય.
મને બહુ આપણે તો ઘી અહીંયા જે છે એ જોયું, બાકી બહુ હેવી ઘી કેવો કે ખબર નહીં હવે.
મારે અહીંયા જેવા ઘી મળે અહીંયા નથી મળતા.
હા, અલગ અલગ હોય ને બધું બનાવવાની રીત. તો અત્યારે શાક બને છે આપણે ઓલા ઘીસોડા, ઘીસોડા કહેવાય ને,
ઘીહોળા.
ઘીહોડા.
આજ ખબર પડી કે ઘીહોળા ઓલાને ગિલકા, ગિલકા યાની શીકણા, ઘીહોળા યાની રૂખડ.
હા, બરેડ વાળા.
ઘીહોળા, ઘીહોળા ને ઓલાને ગિલકા ભૂલાઈ ગઈ પછી.
હા, અહીંયા રાખજે. હાલો રાંધી નાખો, પછી આપણે જવાનું છે ક્યાં?
અહીંયા
નોરતા છે અહીંયા.
આજ નો રમે ને બધાય
આજ ઘડીક રમે, બહુ રમે નહીં, ખાલી ગીત ગાય.
ઓલા ઢોલ નગાડા બગાડે.
હા, ગરબા ગાય.